બસ भाई મજામાં છે હું જો મે પાછો આજે વિડિયો જોયો તો તમારો આપણે ઓલા લાલજીભાઈ વાળો હા શું કહે પાછો પ્રોબ્લેમ બધો છે કે લાલજીભાઈ શું કહેતા હતા કે ભાઈ ફોન ઉપર તો બંધ થઈ ગયો છે હવે અહ હા ભાઈ કતે મારો વિરોધ કર્યો એટલે ભાઈ કે હું વિડિયો આવ્યો પહેલા મુકો નતો પણ હવે વિરોધમાં પણ તમે એમ એમાં તમે એમ પાછું એવું બોલો છો કે સવિતા બેન ને કૈક બોલ્યા છે એવું કઈ હકીકત હતું કે પણ આપડે કઈ છીએ ભાઈ બરોબર સવિતા બેન વિશે એ કોઈ પણ proof લાવશે ભાઈ તો ભાઈ proof હશે તો કોઈ બી વસ્તુ છે proof હોય તો અમે તમને કહી શકીએ વિપુલ ભાઈ આ તમે ખોટું છે કે તમારી personal લાલા ની matter તમે સવિતા બેન ને ઘસીટા એમ વિરાટભાઈ ભાઈ સવિતા બેન નું આપડે ત્યાં આગળ બનાવી ને દીધો કે ભાઈ વિરા વિપ્લવ સૂર્યવંશી સવિતા બેન ને અપ્શબ્દ એક પણ બોલ્યો હોય ઓહો નઈ મને તો ભાઈ તમારી ખબર છે પેલી વસ્તુ કઉ ને વિપુલ ભાઈ મને તો પેલી તમારી ખબર છે તમે બને ત્યાં સુધી નો બોલો સમાજ માટે એટલું કરતો હોય તો સમાજ ની બેન દીકરી વિશે થોડો બોલે યાર એમ હા એના કામ થી કદાચ તમે બોલ્યા હોય એ વસ્તુ તો ઓલી વસ્તુ આપડે માનવા કે હાલો કદાચ એના કામ થી બોલાય છે બરોબર પણ હું એમ કેવાનો મતલબ મારો જાજો નથી લાલભાઈ મારે પર્સનલી સારું ઓળખાણ છે બરોબર આમ તો એને શરૂઆત થી અમે લોકો પેલે થી ઓળખ છીએ લાલભાઈ જયારે

એ દરેક સ્ટેપ જોઈ વિચારીને મૂકે છે ઈ માણસ વગર વિચારે સ્ટોરી મૂકી દેતો હોય તો ભાઈ આપડે તો સમાજ ના છીએ ને તો ભાઈ ને સૌથી વધારે સપોર્ટ કરવા વાળો આપડો સમાજ જ છે બરોબર બરોબર સૌથી વધારે સમજ ના લાભા જે સ્ટેજ ઉપર ભગવાન એને બહુ આગળ આપડે આપણે એમ નથી કેતા પણ આપણે ખેવાનો મતલબ એમ છે કે હાલ વારે નાના ક્રિએટરો બધા એનાથી ઘણું બધું શીખે છે કારણ કે લાલજી સિંહ સૌથી નાની ઉમર નો યુટ્યુબર કે ક્રિયેટર છે બરોબર તો એ વસ્તુ બી લાલજીભાઈ ને બી થોડુંક આમ વિચારવું પડે આપણે વિરોધ નથી કરતા હું તો કોઈ નો સરખા તો એ બી વસ્તુ વિચારવું પડે કે ભાઈ તમે ક્યાંક તો હાછા સવા બરોબર હાલો તમે સમાજ માટે લડો છો તમારે આમાંથી કોઈ ની પાસે પાંચ પૈસા લઈ તો નથી લેવાના બરોબર તમે સમાજ માટે લડો છો આપડા ક્રિએટરો છે તો આપણા ક્રિએટરો ધારે કરી શકે એમાંથી કદાચ પાંચ વ્યક્તિ કે હજાર લોકો જોઈશે તો કઈ ઘણું બધું શીખવા મળશે કે આપણો સમાજ આ વખતે હાચો છે અને એવું નથી વિરાટભાઈ આપણે અહીંયા સુધી વોફર આવી કે ભાઈ અમને ખબર હે ભાઈ બરોબર કે તમે પૈસા લઈને વિડિયો બનાવો હું તમને કહોરી કે હું તમને Google Pay અરે પૈસાનો કોઈ સવાલ જ નથી આવતો સમાજમાં થોડા પૈસા ગણતરી કરવા બેસવાની કાલવારા આ બનાવ આપણા કાકા કુટુંબના કોઈ પણ વ્યક્તિ પર બની શકે છે એવું જરૂરી થોડું છે ભાઈ એમ બરોબર અને જો આ એક સમાજ તમે જે અત્યારે જે બધા લોકોએ ધ્યેય લીધો છે કોઈ એવું નથી કે કોઈ એકને સજા આપવા માટે લીધો છે આવનારા સમયમાં આપણી પર કઈ ન થાય એના માટે આપણે પ્રણ કરીએ છીએ એમ બરોબર આપણો સમાજ એક જોતા ભોળો છે બરોબર એક જોતા વિખવાદ વાળો એક જોતા આપણા ને આપણા પોતાના ને પોતાના લોકો ઘણા બધા ઘણું બધું કરે છે એમ બરોબર હું સોશિયલ મીડિયાના માધ્યમથી માધ્યમ છું મારા માટે તો બધો સમાજ એક છે વિપુલભાઈ બરોબર બધો સમાજ સરખો અને મેં તમને બી વાત કરી આપણે પહેલી વખત વાત થઈ ત્યારે મેં તમને કીધું કે આપડે બધા જોઈએ જ છીએ બરોબર આપડે કોઈને ગુનો કારણ કે આપડે સત્ય હકીકત કઈ જાણતા નથી બરોબર જયરાજાતા ઘણું બધું સારું કાર્ય કરે છે તો ભગવાન અત્યારે આ કેમ આ સમય એવો આપ્યો બરોબર જયરાજાતા છે એ તો સવાલ વગર વાત છે ને હમ હા આવે આપણે તો ભાઈ જો જયરાજા તો કદશ બહાર આવે તો એને સમય નું ચક્ર છે ને ભાઈ ભગવાન દ્વારકાધીશ બધા નું ચક્ર ફરીને એની પાસે આવશે કદાચ તમારી ભાઈ લાખો કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે લાખો કરોડો ના સંબંધ છે ને ભાઈ તો એ તો ભાઈ ભગવાન જ્યારે તમારો નિર્ણય કરશે ત્યારે તો કરવાનો જ છે બરોબર અને જે નવનીત ભાઈ ઉપર જે કાઈ થયું છે ને ભાઈ નવનીત નવનીતભાઈ ઉપર ઈ નહી તમે મારી વાત સાંભળો આજે નવનીતભાઈ ઉપર થયું બરોબર હા હા આગળ પાછળ કોઈ નથી એના સપોર્ટમાં બધા આખો સમાજ ઉભો છે બરોબર હવે લાલજી ભાઈ ની તમે વાત કરો લાલજી ભાઈ પપ્પા નથી બરોબર હવે લાલજી ભાઈ ની ઉમર નાની છે સવિતા બેન ની ઉમર નાની છે બરોબર નથી એના ગામ નું કોઈ ના એવા support માં બરોબર બનાવ બનશે જો ભાઈ એક વસ્તુ છે ને આપડે પેલી વસ્તુ પહેલી વસ્તુ વિપુલ ભાઈ છે ને આપડે આપડા ગામ થી આગળ આવ્યા છીએ ભલે ગામ ના વ્યક્તિ મહેનતાણા કરે છે પણ ફોલો તો એ લોકો કરતા જ હશે ને ભાઈ બરોબર પછી રહી વાત એની તો ગામ ને કદાચ લાલજીભાઈ નો સમય એવો પણ છે કે અમુક સમય એવો હશે લાલજીભાઈ પાસે કઈ ન હોય હાલો દાખલા તરીકે બરોબર લાલભાઈ બહુ પરિસ્થિતિ ખરાબ માંથી નીકળે છે ભગવાન એને જાજુ આપે આપડે એમ નથી કેતા લાલજીભાઈ ને બરોબર મારી મારી ખુદ ની વાત કરું ને મેં લાલજીભાઈ ને ખુદ અમારે ઘણી વખત મારે મકાન હું સેવાનું કામ કરું ને ભાઈ બરોબર તો મારે ઘણી વખત સપોર્ટ ની જરૂર પડે તો હું કે મોટા creator ને ફોન કરું જે છે કૌશિક ભાઈ એ બધાને કવ બરોબર પણ એ લોકો આપણને પ્રેમથી ના પાડી દે કે ભાઈ વિરાટ ભાઈ હું મૂકીશ ને તો બીજા લોકો મને કે છે તમારી સ્ટોરી મૂકી તમે કેમ મારી મૂકી એમ બધા લોકો એને કારણ કે અત્યારે નાના મોટા creator નીકળે આગળ જવા માટે બરોબર તો એના માટે પણ તો એક વસ્તુ છે કે હાલો એને ના પાડી દીધી ભાઈ વિરાટભાઈ મને આ problem છે આમાં તો સમાજનું છે આમાં તો કઈ પ્રોબ્લેમ જ નથી આવતો ને ભાઈ અરે આ પથ્થુ ભાઈ રયો બરોબર ગુડુ collection વાળો ભાઈ

મતદાન આપે છે કોઈ બાકી નથી થતું એના બરોબર શું કામ આપે છે કે ભાઈ ઈ તમારા સમાજ માટે દરેક એના પોતાના નેચરના કલ્ચર પ્રમાણે ઉભો રહે છે ગમે ધાર્મિક મંદિરે જાય છે આખું કલ્ચર એ પોતે અપનાવી લે છે શું કામ આ એક મુદ્દો છે એને લોકો ચાહે છે એનું કારણ આ છે કે ધર્મ ને ચાહે છે તો આપણો સમાજ છે આપણો ધર્મ જ છે ને ભાઈ આપણો સમાજ આપણો હવે હવે જાજી વાત નથી કરતો ભાઈ સોલંકી છે બરોબર ભાઈ સોલંકી ભાઈ સોલંકી આપણા સમાજ માટે એટલો મોટો બાકી એને તો પાંચ દી પછી તો તો એ બીજા આવડતું હોય બહુ બધા કારણો હોય બરોબર તો એ સમાજ માટે એની પાસે સમાજ નો તો એ તો આપણા માટે તો ઘરેણું છે બરોબર એ તો હાવ જ છે બે ભાઈ એમ બરોબર આપણા કોળી સમાજ નું ભલે જેટલું કરે એટલું ખાલી એના અવાજ થી જો એટલું બધું ઉભું થઈ જતું હોય ને ભાઈ તો આપણા માટે બહુ બધી વસ્તુ છે તો આપડે તો યાર સમાજમાં છીએ યાર ભલા મ એક નાનું સ્ટોરી મેં જોઈ છે ભાઈ ખુદ મૂકી હતી બરોબર એમાં એવા કોઈ શબ્દો નથી કે જેના લીધે એને સમાજમાં કોઈ ટીકા કરશે કે કોઈ સમાજમાં એને બીક રહે બરોબર અને રહી વાત લાલજી ભાઈ ને કે કોઈ બીજો સમાજ એને ધમકાવ અને જો રહી વાત સમાજ ની વાત કરીએ ને તો એનો સમાજ બહુ મોટો સમાજ છે બરોબર સમાજ टीम ને આપડી ઉપર ફરાઈ ગયા ભાઈ લાલજી ભાઈ ને કે ભાઈ તમારો કોઈનો ઉપરથી પ્રેશર હોય તમને કોઈ ના પાડતા તમા તો અમને નઈ નઈ પણ જો ભાઈ એમાં ઉસે કે બધા સમાજ હોય આહીર સમાજ છે ને આપણા માટે તો મારા માટે તો હું તો બધા સમાજારે રહું છું ભાઈ બરોબર મારા બધા સમાજારે સેવાના કામ કરું બરોબર હે બધા કોઈ વિરોધ નથી બસ તો પછી એમ અને રહેવાત સમાજ નથી તો જો એનો આવડો મોટો સમાજ છે બરોબર એમાં જે બીજા અમુક અમુક લોકો છે જે હકીકત નથી જાણતા એ લોકો આવે છે વચ્ચે નો પ્રોબ્લેમ આપડે એમ કઈ પ્રોબ્લેમ પણ નથી બરોબર અમે એમ કહી શકીએ એટલો મોટો સમાજ છે તમારો સમાજ તો બહુ મોટો છે આહીર સમાજ ને આપણે દિલથી યદુવંશ આપણે શું કહેવાય ભગવાન દ્વારકાધીશ ને બહુ માનવા વાળો છે બરાબર કોઈ કોઈનું ખોટું ના કરે આપણે માનીએ પણ છીએ બરાબર બરાબર પણ કહેવાનો મતલબ છે અત્યારે એની પડખે કેટલા ઊભા છે ને આપણી પડખે કેટલા ઊભા છે ને એની ઉપરથી તારણ કાઢી લેવાનું કે કોણ સત્ય છે એમ બરોબર અને આ બધી વસ્તુ તો નોર્મલ થઈ ગઈ અત્યારે બરોબર અને ભાઈ રહી નવનીત ભાઈ ની તો નવનીત નવનીતભાઈ ઉપરથી અત્યારે ઘણું બધું બહાર આવે કે આ બધું કરે છે બરોબર પણ એક વસ્તુ છે કે એને સમાજ માટે એને એની કઈ ભૂલ નથી આપડી પાસે audio clip છે બધા proof છે એમ બધા proof છે આપડી પાસે આપડા સમાજ માટે ખોટો અત્યાચાર હતો એમ કે ભાઈ આવી રીતે એ લોકો એ કર્યું છે હવે જેને જે કર્યું એ તો કરેલો ભગવાન આપડે કોઈ નામ નથી લેતા કારણ કે મેં તમને પેલા વાત કરી એમ કે ભાઈ જયરાજ હતા ને હું પોતે પેલે થી કારણ કે એના video જોતો હું inspire થતો એમ કે ભાઈ આટલું સેવા નું કામ કરે છે આહીર સમાજ માંથી એક સારો માણસ છે એમ કે આવનારા સમય માં ભારતીય જનતા પાર્ટી છે કોઈ પણ જગ્યા એ લડશે તો સમાજ એને છે એમ બરોબર

બરાબર અમારે તો ભાઈ કરતા વિશેષ છે કારણ કે એ બેન ની જે અમારા ગામની બાજુમાં સગપણ કરેલું હતું અને જયારે શરૂઆતના સમયમાં હતી ત્યારે અમે બધા એકાબીજા કીધું ભાઈ સોશિયલ મીડિયામાં આગળ જઈશ વિરાટ ભાઈ હવે અમુક વસ્તુ અમને થોડીક તકલીફ પડે એટલે અમે એકાબીજા આપડે બનતી થોડા શોષણ આપતા એમ એટલે એવી રીતે અમે પેલેથી એકાબીજા ઓળખાણ માં એમ હું લાલભાઈ પછી એના ઘરે મારા કોટડા જવા હો મારો ફોન આરામ છે ઉતાર ઉપાડે લાલભાઈ હજી ઉપાડે એવું નહીં કે નહીં ઉપાડે બરોબર કદાચ ગમે

મળે અને તમે જે બોલા કદાચ કે લોકો આવી રીતે વિડીયો બનાવે છે તો એ માધ્યમ તમે બોલ્યા છો તો હું સ્વીકારું છું એમ છું બરાબર બરોબર કારણ કે અમુક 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 વિડીયો સવિતા બેન બનાવે છે સો ની વાત છે તો એમાં થોડુંક અમુક વસ્તુ નેગેટીઝમ આવે છે આપણે જોઈએ છીએ પણ આપણે કોઈના ધંધામાં કોઈ દિવસ કામમાં કોઈ દિવસ પગ નહીં નાખવાના એમ પોતે કમાય છે પોતે મહેનત કરે છે પોતે સમય બગાડે છે ગામનું કારણ કે ગામનું કામ એવું છે તમે જ્યાં હું સફળ ન થતો તો મેણા ટોણા બધું કરશે સફળ થઈ જાય પછી ઘણું બધું એમ અને રહી વાત ગામના ની તો ગામમાં પાંચ વ્યક્તિ એવા હોય હતી કે જે એનું બુરું વિસ્તાર જ હોય બરોબર આ વસ્તુ જોઈને નહિ આલવાની એટલે એ વસ્તુ મે બી પણ કઈ નહિ જે હશે એ બધું ધીમે ધીમે એવું લાગે તો લાલભાઈ વાતચીત કરી અને એક નાની ની વસ્તુ છે આ કોઈ ઈગો અને કોઈ ઓલું નથી કાલ હવારે એના પાંચ હજાર પચીસ હજાર કે લાખ ફોલોવર ઓછા થઈ જાય તો લાલભાઈ ને હું એમ મળવા નો એ કયો મને બરોબર બરોબર એ ભાઈ જે ઈગો ક્રિન જે વાત કરે છે ને એ વાત લાલભાઈ જો આમાં તો હું કેવાય ઈગો આ ખોટો ઈગો ઈ ખોટો છે એમ એક વસ્તુ કહો ને તો લાલભાઈ મારા મળશે સો ટકા હચી વાત છે હું તમારી પેહલા મેં કીધું એમ હું લાલભાઈ પહેલા ઓળખું છું બરોબર લાલભાઈ આ જગ્યાએ ખોટા છે હું એમ એમ મારું મારું એવું માનવું છે કારણ કે સ્ટોરી એવી ગંભીર નથી પાછી એમ ખાલી લખેલી સ્ટોરી છે કે ભાઈ હું સમાજ ભેગો છું બરોબર બરોબર આ તો આજે તમે તો વેચાર કઈ નથી બોલતા નગર કાલે વાર એમ કે ભાઈ તું સમાજ તો સમાજની સ્ટોરી નો મૂકતો તું સમાજ નો જ નથી હાલ નઈ હું તો જો લાલભાઈ નું અને આપડે બહુ રાખીએ છીએ એટલે લાલભાઈ ઓલામાં આપણે માં ઇન્ક્લુડ નથી થાતા બરોબર કારણ કે નઈતર આપડે લાલભાઈ ને personally ફોન કરીને ને કઈ કે લાલભાઈ તમે જો સત્ય હોય તો તમે મને પ્રૂફ આપી દો કે ભાઈ સવિતા બેન ને ગાળ દીધી તો હું વિપુલ રૂબરૂ જાઉં બરોબર વિપુલ ભાઈ ને રૂબરૂ જઈ ને એના સમાજ વચ્ચે બેસાડી ને કે ભાઈ આ સમાજ નું છે બરોબર તો વિપુલભાઈ ત્યાં સમાજની દીકરી વિશે નથી બોલાતું એમ

તમે જવાબ આપો તમે સાચા હોય તો જવાબ આપો ને ખોટા હોય તો જવાબ નથી આપવાના એ વસ્તુ તો મારે તમારી માનવી પડે ને વિપુલ ભાઈ બરોબર અને આમાં રહી વાત સમાજની તો સમાજમાં તો થોડું ઘણું આવું નાનું મોટું આવતું હોય છે બરોબર પણ આ થોડુંક ગંભીર છે એટલે થોડુંક આપણે બધા સહકાર આપીએ તો અને અને પછી એક મુદ્દાની વાત છે કે આપણે મોટા મોટા એવોર્ડ ફંક્શન ને એવું બધું અટેન્ડ કરીએ છીએ બરોબર અને ક્યાંક આપણા સમાજ જ તમને સપોર્ટ કરતો હશે બરોબર હા સમાજ સપોર્ટ કરતો હશે ને એવોર્ડ આપતો હશે તારે જ તમને આ બધું તમે આગળ આવતા હશો ને એ તો બરોબર છે કારણ કે મોટા ક્રિએટરો ભાઈ આમાં તો થોડું ઘણું એને થોડુંક જાળવી ને આલો પડે આપણે માની છીએ કે માણસ ની વચ્ચે જવા માં થોડું કારણ કે દુનિયા તમારી કદર નથી કરવાની એ વસ્તુ વ્યવહારિક છે ઈ ને ઈ એટલે ખબર છે કે આપણા કોળી સમાજની અંદર એટલે આપણી પાસે જે પાવર જે અત્યારે દુનિયામાં જે પાવર જોવે છે ને એ પાવર આપણી પાસે છે પાવર આપણી પાસે છે ઈ પાવર આપડી પાસે પૈસા કરોડો રૂપિયા કરતા મોટો પાવર છે કે મને ક્યાંક મને સફળ મળશે ને તો મારા સમાજ માટે તો ઠીક છે પણ એવા ગરીબો માટે હું કાંઈક કામ કરી શકીશ બરોબર હું તો રાતના દિવસ મને ખુદ નથી ખબર કે કાલે ઉઠીને મારો હું થવાનું છે એમ કારણ કે હું એવા રિસ્કી કામ કરું છું ભાઈ બરોબર તો પણ હું સમાજ ને આગળ રાખીને છું મારા પરિવાર મારા મા બાપ અત્યારે તમે માનો વિપુલ ભાઈ મારા મા બાપ અત્યારે જેટલી ઠંડી છે ને તો બિચારા કરીને ગામમાં ગામે આજે મારા બાપ ખભે દરણું નાખીને આવતો હોય ને સાહેબ તો મને આત્મા બળે પણ હું એમ કઉ છું કે નહીં મારે આ માધ્યમથી આગળ જાવું છે એમ હું મહેનત કરું છું મને ભગવાન ક્યાંક સફળતા આપશે મારા મા બાપ ને અહીંયા નથી રાખો પણ સમય ખરાબ છે ત્યાં સુધી તો તમે એમાંથી નીકળવાના જ નથી ને ભાઈ

જે આત્મવિલોપન વાળું છે ને એ એક ધામની અંદર જે આપણે કાર્ય કરી રહ્યા છીએ કામ મારા અંદાજ પ્રમાણે કર્યા નથી આપણે ના નથી કરતા બરોબર પણ એક જોતા એ વસ્તુ થોડીક ઓલે કારણ કે તમારો પરિવાર પાછળ છે એમ સિસ્ટમ સિસ્ટમથી કામ કરો સિસ્ટમ કદાચ ભલે ને ગમે રીતે કામ કરતો હોય આપડે આપડે સિસ્ટમથી કામ કરો પછી તમે તમારો જીવ આપી દેશો કોઈ પણ ધામની અંદર કઈ પણ વસ્તુ કરીને બરોબર તો તમારો પરિવાર કારણ કે જો અત્યારે નવનીતભાઈ આખો સમાજ ઉભ્યો બરોબર નવનીતભાઈ બાજુ આખો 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 સમાજ ઉભો બરોબર તો પણ બિચારા ને અત્યારે એટલો સહકાર ની જરૂર પડે છે પછી અત્યારે આ બધી વસ્તુ બીજા છાટી ને કાઈ પણ મરી જાવ પછી પાંચ બધી સમાજે આપણને ભેગો રે ને બધું ઓલું તો કરે છે પરિવાર ને જાયશું ને એમ છ ટકા જો એનો નિર્ણય આપડે શાંતિથી લેવાતો હોય છે આપડે બરોબર આપડે જે કાર્ય સિસ્ટમ કરે જ છે બરોબર કદાચ તમારે મરવાથી સિસ્ટમ જો કાર્ય કરતો તો હું એવા પાંચ જીવ મળી જતું હોય ને તો હું ઈ હું તૈયાર છોલ બરોબર પણ આ બધી વસ્તુ એક જોતા ખોટી છે પણ કાઈ નઈ તો ભાઈ સમાજ છે બધા પોતપોતાના મગજ માનસિક એના હાલતા હોય છે બરોબર એમાં આપડે કાઈ ના કઈ શકીએ પણ અત્યારે આપણે લાલભાઈ ના મુદ્દા ઉપર વાત કરીએ છીએ મુદ્દા તો બહુ બધા છે આપણી પાસે કે ભાઈ આ મુદ્દા પર પણ હવે લાલજીભાઈ ને સમજવું પડે ભાઈ થોડુંક કે ભાઈ સમજીએ થોડુંક એવું નથી આમાં વિરાટભાઈ એવું છે ભાઈ જો આપડે ફેન ઇન્ફ્લુએન્સર હું ઇન્ફ્લુએન્સર ક્રિએટર હું આપડા બરોબર

પણ એ એવું કીધું છે કે ભાઈ નું કીધું ને એટલે મેં થોડોક વધારે મુદ્દો ગંભીર લીધો વિપુલભાઈ કદાચ નો બોલે મારા અંદાજ પ્રમાણે તો ભી મેં કીધું એક વખત વાત કરી લો પછી લાલભાઈ પાસે વાત કરી એમ ફોન કરી એટલે તો વિરાટ ભાઈ હું તમને તારે